મસ્ત બનાવ્યો, પણ આમાં કંઈ દેખાતું તો નથી. મને ચશ્મા આવી ગયા કે આમાં કંઈ નાખ્યું જ નથી તે કેપ્સિકમ? વાંધો નહીં, થોડાક બ્લોગ ઓછા બનશે ને થોડાક એકાઉન્ટમાં પૈસા ઓછા આવશે, પણ હવે થોડુંક ઘણું આ છે ને ભગવાન મોડા ઉઠે, બરાબર?
એટલે
પ્લીઝ યાર, એસા ક્યાં કરને કા?
ના, મારો છો.
પ્લીઝ યાર.
ના, મારો તો હોય.
પ્લીઝ યાર.
ના ના, અમારે નો.
હા.
Flood alarm.
Flood alarm. અને એવો કોઈ ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ નથી. મારા બર્થડેમાં મને આ જ ગિફ્ટ જોઈએ છે, બાકી મને કાંઈ નથી જોતું. છે હાથમાં?
પીઝા.
પીઝા બતાવો તો યાર, પ્લીઝ યાર, જલ્દી. અરે વાહ, મસ્ત બનાવ્યો, પણ આમાં કંઈ દેખાતું તો નથી. મને ચશ્મા આવી ગયા કે આમાં કંઈ નાખ્યું જ નથી તે કેપ્સિકમ, ડુંગળી એવું કંઈ કેમ નથી નાખ્યું?
ભાઈ છે હજુ.
નાખ્યું છે? અંદર નાખી દીધું હશે કા?
એની ઉપર પાણી, એની ઉપર રોટ.
ઓકે.
એની ઉપર બીજો લોટ.
ઓકે, સો ઓલું સોસ તો ન બોલે, ઓલું આની યારે મને હાલશે આમ નામ જો કે સરસ બન્યા છે.
હા.
ઓકે.
પેલા તો પેલા તો પીઝા પેલા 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 આવે તો તો જીવાડો છે તો તો હા.
સોસ નાખવાનો છે? ઓકે. પણ મને નહીં ભાવે, મને સોસ જ ન ભાવે, એટલે હું આમનામ જ ખાઈશ.
પેલા તો
મને આ બહુ ટેસ્ટી લાગે છે, હું આમનામ જ ખાઈશ.
તો નાચવા જ પડે.
ના ના ના, છે જ નહીં આજે આપણા ઘરે સોસ.
જોઈ લઉં પેલા. છે.
ખતમ, ટાટા, બાય બાય. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? બે દિવસ શોર્ટ્સ મૂક્યા હતા, કારણ કે છે ને કન્ટિન્યુઅસલી વ્લોગ બનાવું ને તો ઘરમાં કંઈ બહુ ધ્યાન નથી દેવાતું અને પ્લસમાં છે ને ભગવાનનું કંઈ નથી થતું. સવારે દીપક દીવાબત્તી કરીને જાય, પછી હું ખાલી સામગ્રી ધરાવી દઉં, વ્લોગ કન્ટિન્યુ બનાવું ને તોની વાત છે. તો પહેલાં હિયા નાની હતી તો એમ થતું કે નાના છોકરાઓ છે એને કેમ કરવું. પછી એનું ભણવાનું સ્ટાર્ટ થયું તો ટ્યુશન નહોતું એટલે હું જાતે ને બધું ભણાવતી, તો એમ થતું કે ટાઈમ નથી રહેતો. અને હવે આંસીબેન આવ્યા તો એમ થાય કે હવે બે છે ને તો કેમ કરવું. તો આ તો બધું આખી જિંદગી રહેવાનું જ છે. એક મિનિટ, બાલ્કની કદાચ ખુલી જાય ને તો બંધ કરી દઉં. એટલે એમ થાય કે તો કાંઈ વાંધો નહીં, થોડાક બ્લોગ ઓછા બનશે ને થોડાક એકાઉન્ટમાં પૈસા ઓછા આવશે, પણ હવે થોડુંક ઘણું આ કરીએ, કારણ કે ત્રીસ ઉપર તો થઈ ગયા હવે. હવે આમ નામ ચાલીએ વટી જાઉં, પચાય વટી જાઉં ને ક્યારે દોરી ખેંચાઈ જાય. પછી ઉપર જઈને કંઈક જવાબ તો દેવો પડે ને કે હું કર્યું આખી જિંદગી. એટલે હવે થોડી ઘણી રેગ્યુલરમાં જે થતું હોય ને ભગવાનનું એ બધું એમ કરવું છે. એટલે કાંઈ વાંધો નહીં, વીકમાં ત્રણ વાર કદાચ ત્રણથી ચાર વાર, ચાર વાર પોસિબલ હશે ટ્રાય કરીશ, બાકી ત્રણ વાર વ્લોગ આવી જશે, બરાબર? એટલે આ એક રિક્વેસ્ટ, આ એક ક્વેશ્ચન આવતો હતો કે બે ત્રણ જણાએ પૂછ્યું હતું, હજી બે દિવસ વ્લોગ મૂક્યા ને ત્યાં જ, સોરી શોર્ટ્સ મૂક્યા ને ત્યાં, બરાબર? ચલો વ્લોગમાં આગળ વધીએ. તો ભગવાનને પણ સ્વેટર પહેરાવી દીધું છે, એક વીક થઈ ગયું હશે કદાચ પહેરાવ્યું એને. તો ચલો હવે આજે મારે છે ને મંદિર સાફ કરવું છે અને હજી સેવાય બાકી છે, તો એ બધું કરી લઉં. મારે છે ને મારે છે ને સાડા અગિયારે આંસીને હું લઈને આવું ને પછી જ આ બધું સ્ટાર્ટ થાય. અમારે છે ને ભગવાન મોડા ઉઠે, બરાબર? અમારા ભગવાન વહેલા નથી ઉઠતા, કારણ કે બધું પૂરું થાય ને થોડું ઘણું ટિફિનનું ને નાસ્તાનું થોડું ઘણું ઘરમાં હાચવી લઉં, પછી હું કરું. એ દીપકે છે ને સવારમાં દીવાબત્તી કરી લીધા હોય, સામગ્રીને બધું ધરાવવાનું બાકી હોય, એટલે એ પછી હું બધું એડિટિંગનું ને મારું બેઝિક કામ ને બધું પત કામ કરતાં કરતાં બધું કરતી હોઉં. અને હા, ઘણા લોકો છે ને એમ કહેતા હોય કે ભગવાનને પ્રસાદી ધરી દો, તો પ્રસાદી ન કહેવાય, સામગ્રી કહેવાય. ભગવાન ગ્રહણ કરી લે ને પછી એને એ પ્રસાદી બને. આ વસ્તુ મને નહોતી ખબર, મને મારા માસીજીએ કીધું ત્યારે ખબર પડી, બરાબર? એમને પુષ્ટાવેલા ઠાકોરજી છે, એટલે જે લોકોને પુષ્ટાવેલા ઠાકોરજી હશે એમને ખબર જ હશે. તો એ રીતનું હોય છે. બેન ફ્રીજ સાફ કરતા લાગે જ, મળી લે એને પહેલાં. કરતો તો અન્ય
હું ફિલ્મમાં મૂકી દીધું એટલે હું એટલે ઠંડુ થઈ જા. ઠંડુ.
શું ઠંડુ થઈ જાય? પીઝા?
હા.
ઓકે
તું તરત એટલે.
ઓકે, ચલો હવે સોસ એ મુમાને આપી દો, હું મૂકી દઉં.
માં જોતો હોય એટલે.
પ્લીઝ યાર, એસા ક્યાં કરને કા,
ના, મારો છો.
પ્લીઝ યાર,
ના, માં જોતો હોય.
પ્લીઝ યાર.
ના ના.
અહીંયા પીઝા બનવાના ચાલુ થઈ ગયા છે. આજે બટેટાના પીઝા બનવાના લાગે છે, ડુંગળી બટેટાના, બરાબર? પ્રોપર શેકવામાં આવશે તમને લોઢી ઉપર, અને પાપડ એ હશે આરે. એટલે જો તવીથોય રાખ્યો છે, સોરી ચીપિયોય રાખ્યો છે, ને વણેલા પીઝા પણ મળશે, એટલે વેલણ પણ રાખ્યું છે સાઈડમાં. અને કાન કે એવું પીઝા ખાતા ખાતા તો એ પણ થઈ શકે તમારું, બરાબર ને? Thank you. તમે આટલી ફેસિલિટી અમને આપો છો, આટલી તો હોટલમાંય ન આપતા હોય.
અત્યારે તો
અરે કોણ આપે તમને આવી રીતે ઇયરબડ્સ?
પૈસા છે મારી પાસે.
હમ
પૈસા તો નથી હો.
પૈસા નથી?
ના.
પણ પૈસા ક્યાં માંગ્યા? પૈસા તો લીએ જે લોકો હોટલમાં.
તો તાલામાંથી લઈ લો પાછમાં.
હે ભગવાન. જો વાંચું જે જે થઈ ગયા રેડી.
કેમ?
જે જેને નાઈ નાઈ કરાવી, પછી નવા નવા વાઘા પહેરાવ્યા. કેવા લાગે જે જે?
આ ટોપી કેમ પહેરાવી?
ટોપી નો કહેવાય, મુગટ કહેવાય. શું કહેવાય?
મુદત કેમ પહેરાવી?
પહેરાવવો જ પડે ને.
આવે તો છે. જો
જો આ છે ને મારા કાકીજી દ્વારકા ગયા હતા ને તો એ લઈ આવ્યા છે વાઘા ઠાકોરજીના. તો હિયાબેન આવી ગયા છે સ્કૂલેથી અને પ્રોજેક્ટની તૈયારી ચાલુ થઈ ગઈ છે નહીં?
હમ
આવતા સન્ડેના ફ્રેન્ડના ઘરે જવાનું છે ગ્રુપ પ્રોજેક્ટ માટે બધાએ, બરાબર?
પ્રોજેક્ટ. હમ
અને ઓલું શું છે પેલું ટોપિક શું છે?
ટોપિક Flood alarm.
હા, Flood alarm એટલે શું થાય?
Flood alarm.
હાંસી બે મિનિટ ચૂપ રહે.
જ્યારે ફ્લડ આવે ને ત્યારે અલાર્મ વાગે, એક રિંગ આવે જ્યારે કે જે આપણને એલર્ટ કરવા માટે કે ફ્લડ આવ્યો એમ.
એને રિલેટેડ બનાવવાનું છે એમ ને?
હા, એના માટે સેન્સર, બેટરી, વાયર એ બધું જોશે.
બીજા કયા કયા ટોપિક હતા?
ના, એટલે અમે હાથ જ સિલેક્ટ કર્યો છે. પહેલાં અમે રિવર મોનિટરિંગ સિસ્ટમનું વિચારતા હતા, પણ પછી હવે આ કર્યું.
ઓકે. ઘરે સાવ અળવિતરું મેનુ છે.
Yeah. Yeah. Yeah.
Green thepla છે, સૂકી ભાજી, આંસી એક મિનિટ, રાઈવાળા મરચાં, Salad, ભાત, દાળ, આ આંટીને થઈ વાત લસણિયા ગાજર અને વાલોર રીંગણા બટેટાનું શાક, બરાબર?
Yeah. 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 Yeah, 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 yeah. Hey, yeah, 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 my toy, joy.
અને રોટલો. એમાં એકચ્યુઅલમાં એવું થયું કે છે ને મારા દીપક માટે સવારે રોટલો ને શાક બનાવ્યા હતા, તો આંસીને તો રોટલો હાલે અને હિયાને ગ્રીન થેપલા પડ્યા હતા ને તો એ ખાઈ લે સૂકી ભાજી હારે, એટલે એટલું જ બનાવવાનું હતું, ખાલી સૂકી ભાજી, રોટલો અને શાક. તો દીપ કાલે જરાક એવું આંસીને પેટમાં દુખતું હતું, દીપક કે એને રોટલો નથી આપવો, એના માટે દાળ ભાત બનાવ. પછી એના માટે દાળ ભાત બનાવ્યા, રોટલો, શાક ને સૂકી ભાજી, એટલે આવું થઈ ગયું બધું, બરાબર? અને તમારે શું કરવા જવું છે?
Dance.
Dance? કયો ડાન્સ તું કરીશ?
With the baby,
કયો કહે છે?
ભાઈ બિના સેમ ચલે.
ઘૂમતી ગેમ ચલે, વાઇબ ના સેમ ચલે ઈ ને?
હા, હમ
એ આખું એને ગાઈ લીધું. પછી કયો કરવાનો છે?
પછી ઠુમક ઠુમક ચાનિયા માયા તેના
ઠુમક ઠુમક જાનિયા માઈએ તે ભલેડે લગે તું ગયો સુના, ઠુમક ઠુમક જાનિયા માઈએ દે નાલ, ઠુમક ઠુમક જાનિયા માઈએ દે નાલ.
ઠુમક ઠુમક ચાનિયા માયા તેના ચાનિયા માયા
મારી હીરો હોન્ડા ખોજેલી, અરે ઘૂમે ખાतिर ગાડી હીરો હોન્ડા ખોજેલી, જબ સે ચડા ના જવાની મુજે
થોડી
જબ સે
ગયા છે સાંજના સાડા છ અને આજે બહુ ટાઈમ પછી હિયાના ફ્રેન્ડ્સ અમારા ઘરે ગ્રુપ સ્ટડી કરવા આવી રહ્યા છે, કારણ કે આ બેનને લીધે ન આવતા હોય. બરાબર.
તું કોઈને બુક અડીશ? પેન અડીશ?
ના, હું તા હું હું માં માય બોલી.
હા, તારે બુક અડવાની તારે.
હા.
અને તારી પેન, ઓકે?
તું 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 માય બૂટ લઈશ?
નહીં, તું મારી લઈશ?
ના.
કોઈએ કોઈની નહીં અડવાની.
હા.
બધા પાસે પેન હોય ને, તારે કહેવાનું મારે નથી જોતી.
હા.
શું કહેવાનું?
મેં નથી જોતી.
મારી પાસે છે.
હા.
ચલો, દસથી પંદર દિવસ, આમ તો વીસક દિવસ પછી મારો બર્થડે છે. કંઈ વિચાર્યું છે ગિફ્ટ વિશે?
તારો
હમ
હમ
નથી વિચાર્યું, પણ મારે એક વસ્તુ જોઈ છે, તું આપી શકતો.
હમ. મને તો કદાચ ખબર છે તારે શું લેવું છે.
બોલો.
વોચ.
નહીં, તું આપી નહીં શક.
આઈફોન લાગે છે.
કહી દઉં?
બોલ બોલ.
મારો આ ફોન રહ્યો ને, એ દીપકે મને ગયા વર્ષે આપ્યો હતો, એના બર્થડે પછી હતો. અને આઈફોન, બરાબર?
કયો છે એ તો કહી દે ફોન. Thirteen pro max.
હા, અને એના ફોનને પાંચ સાડા પાંચ વર્ષ થઈ ગયા છે. ભલે એનો એને બિઝનેસમાં એવું હોય કે છે ને એ ડેટા તો એને રાખવો જ પડે, પણ ફોન સાવ પતી ગયો છે. એટલે આજ કેટલા ટાઈમથી હું એને કહું છું, થોડોક તમને અવાજ આવતો હશે, સોરી એના માટે, કે ફોન નવો લઈ લે તું, પણ માનવાનું જ નથી આવતું. એટલે હું એને એમ કહું છું કે મારી પાસે સેવિંગ છે અને એવો કોઈ ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ નથી, પણ લેવો જ નથી એમ. ચાલે છે ને ત્યાં સુધી ચાલવા જ દ્યો. અને એની સાવ ક્લિયરિટી, હવે તો વોલ્યુમ ને બધું સાવ પતી ગયું છે.
સ્વિચ નીકળી ગઈ.
જો એ જ કહે છે ને, સ્વિચ નીકળી ગઈ છે.
વોલ્યુમ ને
એટલે હું કહું છું, હવે તમે બધાય થોડુંક કમેન્ટ સેક્શનમાં કયો કે લઈ લઈએ નવો ફોન. મારા બર્થડેમાં મને આ જ ગિફ્ટ જોઈએ છે, બાકી મને કાંઈ નથી જોતું. કારણ કે મારા સપોર્ટમાં જ્યારે કોઈ નહોતું ને ત્યારે આ માણસ હતો.
આપણે એમ નહીં રીમા, એ ઓલા આપણે વિડીયો જોઈએ છે બધા, ઓલા બધા ઇન્સ્ટામાં ને આપણે ઓલા વિડીયો જોવે છે. જો મને પચાસ કોમેન્ટ આવશે ને તો હું ફોન લઈ લઈશ.
ના, એવું ન હોય એવું આપણે કંઈ.
એવા વિડીયો આવે છે એટલે કહું છું.
અચ્છા, હા, કારણ કે
પચાસ કોમેન્ટ આવે તો આપણો નવો ફોન આવી જશે.
મારો જ્યારે મેં વન પ્લસ લીધો ને નોર્ડ એટ, એ વાતને તો આજ પાંચ વર્ષ થઈ ગયા. ત્યારે એની પાસે, ત્યારે એને બે ત્રણ વર્ષ થયા હતા અને મારા ફોનને ત્રણ વર્ષ થયા હતા, તો એ એને મને ત્યારે મારી જૂની ચેનલ માટે લઈ દીધો હતો. એટલે હું એને કહું છું કે હવે હું તને લઈ દઉં ફોન એમ, એટલી તો હું કેપેબલ છું કે તને ફોન લઈ દઉં એમ.
હમ
એટલે હવે તમે બધાય થોડીક રિક્વેસ્ટ કરો કે હું મારા બર્થડે ઉપર એને ગિફ્ટ લઈ દઉં એમ, બરાબર? તો ચલો જોઈએ હવે માને છે કે નહીં આપણું, બરાબર? માને તો સારી વાત છે, બાકી તો હે બાકી તો આપણો કંઈ ચાલે નહીં.
સોચેંગે કુછ સોચેંગે.
હું સરપ્રાઈઝ લઈને આપું અને પછી ન ગમ્યું હોય તો, એટલે હું નથી લઈ આવતી. બાકી હું પહેલાં આપણે આ રીતની ટ્રાય કરતા, હું ગ્લાસીસ ને એવું બધું લઈ આવતી.
પણ મારે શું છે, રેકોર્ડિંગ વાળો ફોન લેવો છે, એટલે હું જોઈશ પછી લઈશ.
સારું હાલો, બરાબર, પણ આ વખતે મારા તરફથી.
પચાસ કોમેન્ટ આવી જાય ને તો આપણો ફોન આવી જશે.
સારું હાલો, ચલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ કરું છું. કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂરથી કહેજો. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.